જેને ગુરુનું સાનિધ્ય પ્રાપ્ત થઈ જાય ભાગ્યશાળી જીવ ગણાય. 24 કલાક જે સદગુરુની દ્રષ્ટિમાં રહેતું હોય એ તત્વ કોણ વર્ણન કરીએ કે સદગુરુ? આપણે ગુરુને વ્યક્તિ તરીકે જોઈએ છે અને જ્યાં સુધી સદગુરુને આપણે વ્યક્તિ તરીકે માનતા હોય ને ત્યાં સુધી એની અંદર રહેલું ગુરુ તત્વ મને તમને દેખાશે નહીં. ગુરુ વ્યક્તિ નથી, ગુરુ પાર છે. જેને સદગુરુનો અનુભવ થઈ જાય, જે સદગુરુને જાણી જાય, જે સદગુરુની ઉપાસના કરી જાણે, ભલે આપણો ગુરુ ગમે ત્યાં રહેતો હોય, તમારી નિષ્ઠા હાસી હોય, તમારામાં એના પ્રત્યે સમર્પણ ભાવ હોય, તો હો ગાવ ગુરુ આઘા હોય અને આપણે આપણા ઘરે બેઠા હોય અને આંખ બંધ કરીને એનું આવાહન કરો ને તો મારો ને તમારો ગુરુ સામે હાજર આવે, તરત આવે. આ બધાને એ પ્રાપ્ત થયેલું છે. ગુરુ એક એવી ચેતના છે, જાગૃત અવસ્થા છે. ગુરુનું શરીર નાશવંત થાય, બાકી એના શબ્દો કોઈ દી નાશવંત નથી થતા. એ અખંડ છે, એ નિજાનંદ છે, એ બ્રહ્માનંદ છે. દરેકના સદગુરુ મારા ને તમારા બધાના, ભલે પછી ગમે ગુરુ ગુંગા, ગુરુ બાવરા, ગુરુ દેવન કા દેવ, આપણો સદગુરુ ભલે ગમે હોય, બાકી એના પ્રત્યે જે મારી અને મારી તમારી નિષ્ઠા જ મને તમને મહાન બનાવે. ગુરુ તો એક રાહ બતાવનાર થાય, હાલવું તો મારે ને તમારે પડે, પંથ ઉપર પગલા તો મારે ને તમારે માંડવા પડે. હા, સદગુરુ આંગળી પકડે મારી ને તમારી આંગળી પકડીને પાપા પગલી ભરતા શીખવાડે. જેમ આકાશની માલપા બીજ ઉગ્યા હોય અને કોઈ વૃદ્ધ માણસ હોય અને એને બીજના દર્શન ન થતા હોય, દેખાતું ન હોય, તો એ નાના બાળકનો સહારો લે, ધાબા ઉપર લઈ જાય અથવા ખુલ્લા મેદાનમાં લઈ જાય અને એમ કહે કે ભાઈ આ દિશામાં જોજે, બીજ ઉગ્યા છે, ચાંદો ઉગ્યો છે, મને જરાક દેખાતું નથી, આમ નેજવું કરીને જોવે તો એ નાના બાળકનો સહારો લે અને એમ કહે કે આ દિશામાં જો, તો એ બાળક શું બતાવે? હાથ લાંબો કરીને પહેલા એમ કહે કે બાપા મારી આંગળી દેખાય તો કે આ મારા હાથની આંગળી દેખાય તો કે આ સીધી પહેલી આંગળી દેખાય તો કે એની સીધમાં લીમડો છે તો કે એ લીમડાની અંકાશની ડાળ છે તો કે એ અંકાશની ડાળ ઉપર બીજ છે, એટલું કહી અને આંગળી લઈ લે. મારો ને તમારો સદગુરુ એટલી જ આંગળી બતાવીને કહે કે બેટા આયા છે, લઈ લે. પછી હળવેક લઈને આંગળી લઈ લે, જરૂર પડે તો પાછું પ્રમાણ આપે. સદગુરુ એક આ તત્વ બતાવનાર વ્યક્તિ છે.
એ પરમ જ્યોતિને જાણે છે, એ તત્વને એ માણે છે, એની હારે રાત દિવસ રમે છે. કોઈ પણનો સદગુરુ હોય, હોગા વાઘો હોય, અરે કદાચ શરીર વયું ગયું હોય, ગુરુ ગીતામાં ભગવાન શિવ કહે છે કે અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એની પાસે બેઠા પછી ભીતરમાં છુપાવાય નહીં ભાઈ, અંતરપટ ન રખાય. અને તમે બધા તો પૈણેલા બેઠા છો, તમને ખબર છે કે જ્યારે માંડવાની માલપા પુરુષને પધરાવ્યો હોય અને પછી કન્યા આવે, કન્યા આવતી વખતે આડું લુગડું રાખે. કદાચ તમને ખબર હોય, તમે તો પૈણ્યા એટલે ખબર જ હોય ને. હું પૌણાવા ગયેલો એટલે મને ખબર, અંતરપટ કહે. અને જેવા હથેવાળા મળી જાય ને ભાઈ, પછી અંતરપટ નીકળી જાય. એમ મારા ને તમારા સદગુરુના હથેવાળા મેળવાઈ જાય ને બાપ, પછી મારા ને તમારા કપટના પડદા તૂટી જાય. અંતરપટ ન રહે, ભેદ ન રહે. છુપાવો મત. સદગુરુના ચરણમાં બેસીને વમન થઈ જાય, ઉલટી થઈ જાય, મારા ને તમારા વિકારો ઓકી નાખવા પડે. અને જ્યાં સુધી વમન ન થાય ત્યાં સુધી મારા ને તમારા દર્દ ન મટે. પછી ગુરુ ગમે એ પંથના હોય, ગુરુ જેને માનતા હોય એને, એવું નથી આ કપડામાં જ ગુરુ હોય, આ કપડામાં ગુરુ હોય, ના આમાંય ગુરુ હોય. જેની પાસેથી મારા ને તમારા ભીતરના ભૌતિક સુખ નહીં પણ અનહદ સુખ પ્રાપ્ત થઈ જાય, એ મારો ને તમારો સદગુરુ. કપડાં ભલે ગમે એવા પહેર્યા હોય, બહુ ઊંચી ચીજ છે, મળવો કઠિન છે. આપણી દ્રષ્ટિ એવી બની જાય. તમે ભલે આમાં બેઠેલા રામદેવજી મહારાજને માનતા હશો, કૃષ્ણને માનતા હશો, રામને માનતા હશો, તમારી નિષ્ઠા જ એવી હોવી જોઈએ કે આ ફોટાની માલપા કે આ ભેખની માલપા તમને તમારો બાપ દેખાવો જોઈએ, તમારો ગુરુ દેખાવો જોઈએ. તમે જેને ભજો છો એ આમાં દેખાય. આ ગુરુ નિષ્ઠા છે, આ તપો નિષ્ઠા છે. ઘણા એમ નથી કહેતા કે તમે અમારા ગુરુ જેવા લાગો.
કારણ કે એ બધા રૂપ એક છે, એ અલગ નથી. આ મહાપુરુષો ભલે કપડાં એને શરીર ઢાંકવા માટે આ એક કરવું જરૂરી છે, તિલક કરવા જરૂરી, માળા પહેરવી જરૂરી, એક સંપ્રદાયની નિશાની છે, એ કરવું જરૂરી. બાકી ભેખ ભગવાન છે, એ બધાના ગુરુ એક સમાજ, કોઈ અલગ છે જ નહીં. આપણી દ્રષ્ટિ અલગ કરી નાખી, બાકી એ તો બધા એકના એક છે. એક ઊંચું તત્વ સદગુરુ. રામદેવજી મહારાજના નિજાર પંથમાં ગુરુનું બહુ મોટું મહાત્મ છે. દરેક શાસ્ત્રોમાં પણ રામદેવજી મહારાજે બહુ વજન આપ્યો છે સદગુરુ ઉપર. ગુરુ પ્રત્યે જે ભાવ છે, ગુરુ પ્રત્યે જે નિષ્ઠા છે, એ નિષ્ઠાને ટકાવી રાખી. ઘણી વખત એવું પણ હોય છે ભાઈ, મહાપુરુષોની શ્રેષ્ઠતાઓ આપણા કળામાં ન આવે. એ ઘણી વખત એવી રમત રમતા હોય આપણી નિષ્ઠા ઘટાડવા માટે. ધ્યાન દેના બરાબર. સદગુરુ ઘણી વખત સાધકની નિષ્ઠા કેટલી છે, પરિપક્વ છે કે નહીં, એના માટે એની પરીક્ષા કરે. અને પરીક્ષા કરવા માટે ઘણી વખત આપણને એવું પણ લાગતું હોય કે આપણો ગુરુ ખોટું કરે. ખરેખર સદગુરુ કોઈ દી ખોટું કરતો હતો નથી, અને જે ખોટું કરે એ કોઈ દી સદગુરુ હોતો નથી. સાધક નહીં, ભીતરની નિષ્ઠાને ડગાવે છે, પરીક્ષા કરે. જો એમાં હોપટ નીકળી જાય તો ગુરુનો લાલ બને, તો ગુરુ ભક્તિ કરી શકે. ગુરુ તત્વ ઊંડા ઉતરો, નીચા જેમ જેમ અંદર ઉતરી જાવ એમ એની મારી પાસે આમ વેદનો નિચોડ નીકળે. મીઠું તત્વ છે, અનુભવમાં લેવાની જરૂર છે. પછી સદગુરુ સમદ્રષ્ટિ હોય છે, ધ્યાન દેજો, સદગુરુ સમદ્રષ્ટિ હોય, એને કોઈ વાલો દવલો ન હોય, એનામાં કોઈ દી ભેદ ન હોય, એનામાં કોઈ દી અંતરપટ ન હોય. એને તો પછી સેવા કરતો હોય તોય ભલે અને સેવા ન કરતો હોય તોય ભલે, બાકી જેના માથે હાથ મૂક્યો એ જ હાથ બધાની માથે મૂક્યો. હા, તમારા વજન સહન કરવાની ક્ષમતા હોય તો સદગુરુનો પંજો વજનદાર હોય છે.
અને જે સહન કરી જાણે, જે જીરવી જાણે, જે પચાવી જાણે, મંત્ર એક હરખો દીધો હોય, માળા એક હરખી દીધી હોય, આસન એને એક હરખું દીધું હોય, માથે એક હરખો હાથ મૂક્યો હોય, તમારી નિષ્ઠાથી તમે જેટલું ખેહાય એટલું ખેહો, તમારામાં જેટલી તાકાત હોય એટલું. પછી કોઈ ન ખેહી કે એમ હોય ને પછી એમ કે અમે ન્યા ગયા કાંઈ દીધું નહીં, પણ તારામાં તેવડ નહોતી. બાકી એ તો ખજાનો લઈને બેઠો, એ તો પડીકા છૂટા રાખીને બેઠા છે, તમારા જેવો જ લેવું હોય એવું લઈ લ્યો. આપણી ક્ષમતા ઓછી છે. સદગુરુ તો પરિપૂર્ણ છે, એ તો સમભાવ છે, એને સમદ્રષ્ટિ છે, એની દ્રષ્ટિમાં કોઈ દી ભેદ ન હોય. અને દ્રષ્ટિમાં જેને ભેદ હોય એ કોઈ દી સદગુરુ બની શકે નહીં. આ ગુરુમાં કદાચ ભેદ થાય, ધંધો શીખવાડવામાં કદાચ આ પેટીવાળાની પાસે 5 જણા શીખતા હોય, એમાં એક જણાને કદાચ પેટીવાળો વધારે શીખવાડે તો એમાં ભેદ ઊભો થાય, જરૂર થાય, પણ સદગુરુની દ્રષ્ટિમાં ભેદ ન થાય. એના ચરણમાં બેસી ઉભરા ખાઢવી નાખો, વાતડિયું એવી જગ્યાએ જઈને કરો જ્યાં આપણને હાશી દવા મળે. આપણે રાતને દી રોઈ, ઠેકાણા મળતા નથી રોવાના. આહુડા જ્યાં ત્યાં ન વહાવાય ભાઈ. આહુડા એક એવી વસ્તુ છે, ઠેકાણે જઈને આહુડા વહાવો ને તો એ રાંકના રતન છે આંસુ. ઘણાને તો આમ જાગે નથી રોવે, મરી ગયા મરી, પણ હું એટલે મરી ગયા, હેરાન થઈ ગયા, મરી ગયા મરી ગયા. એટલું એટલું તને ઠાકરે દીધું તોય હજી રોવે છે. આ સુરતમાં એક ગની દહીવાલા કરીને થયા ને, ગની દહીવાલા એક ગઝલ લખી અને એ ગઝલની માલપા એણે આહુડાનું વર્ણન કર્યું છે. તમે રાકના રતન સમા એ અશ્રુ મળો ન ધૂળમાં, તમે રાક
રતન સમા અશ્રુ મળો ન ધૂળમાં.
જો અરજ હે મંજૂર તો, જો અરજ હે
મંજૂર તો,
હૃદયથી જાઓ નયન સુધી, દિવસો જુદા
ના જાય છે,
જશે જરૂર મિલન
સુધી
દિવસો જુદા
જુદાઈ ના જાય છે.
મારો હાથ
પકડીને લઈ જશે,
મારો હાથ
પકડીને લઈ જશે. મુજ શત્રુઓ
સ્વજન
સુધી
દિવસો
જુદાઈ ના જાય.
રો સદગુરુના ચરણમાં બેસી રો. કબીરા હસના છોડ દે, રોને સે કર પ્રીત, બિન રોયે ચિત્ત ખોયેગા, વહી હૈ પ્રેમ કી રીત. અને જેટલા જેટલા રોયા છે, જેટલા જેટલા ગુરુચરણમાં બેસી અથવા તો હરિચરણમાં બેસી અને આહુડા જેણે પાડી લીધા ને ભાઈ, એના જ માયલા ઉજળા થયા છે. બાકી માલપા ડૂમો ભરીને બેઠા એના માયલા ચોખા નથી થયા. અજમલજી મહારાજે પગ પકડીને કહ્યું છે, બાપજી તમારી દયાથી ખૂબ સુખી છું, કોઈ વસ્તુની તાણ નથી. સાયા તું બડો ધણી, તુજસે બડો ન કોઈ, જિનકે શિર પર હાથ પડે તે જગસે બડો હોય. તારા જેવા મહાપુરુષ, તારા જેવા સંતના પંજા માથે પડી જાય બાપ, એને આ જગતમાં મોટાઈ મળે. મોટાઈ અમથી નથી મળતી, કોઈ સંતના પંજા હોય એને મોટાઈ મળે. સદગુરુની કૃપા થાય તો મોટાઈ મળે. આ મારા ગુરુની કૃપા તે હું અહીં બેઠો. હું ત્રણ ચોપડી ભણેલો, મારા ગામના જન્મભૂમિના બેઠા એને પૂછો, આ સદગુરુની કૃપાથી મોટાઈ મળે. કે ત્રણ ચોપડી ભણેલો, મારા ગામમાં મને લોટ નહોતો મળતો, એટલી બધી પરિસ્થિતિ એવી હતી. અને છતાંય આ સદગુરુની કૃપા, હું ગાદી ઉપર નથી બેઠો, હું મારા ગુરુના ખોળામાં બેઠો અને મારો સદગુરુ બોલાવે એ બોલે, એ ધક્કો મારે. આ ચેતનાની માલપા એ ચેતના હોય ને ધક્કો મારતી હોય તો એ કોને ખબર છે? સદગુરુ એક એવી ભૂમિકા છે. ગુરુ તૈયાર બેઠો વસ્તુ લઈને, જેવો દર્દી જેવો રોગી એવા પડીકા આપે.
તમારી જેવા સંતની કૃપાથી સુખી છું, કોઈ વસ્તુની તાણ નથી. મારે શું કમી હોય, મારે શું તાણ હોય? અને છતાંય હું સંસારી જીવ છું. મારા ભીતરની માલપા એક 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 એવી માલપા ગ્લાની છે, મારા સંતાન નથી, હું ક્યાં જાઉં? જગત મારું મોઢું જોવા માંગતા નથી, કોના શરણે જાઓ? આપ મને માર્ગ બતાવો. તમે મારા ગુરુ છો, તમે મારા બાપ છો. સદગુરુ બાળીનાથ બાબા અજમલજી મહારાજને રસ્તો બતાવે છે કે અજમલ, ધીરજ રાખ, સંસારની માલપા આવું બધું આવે, ધૈર્ય ધારણ કર, હું તને માર્ગ દેખાડું, એ માર્ગે તું હાલ તો તારી મનોકામના પૂરી થાય, તારા ભીતરમાં શાંતિનો અનુભવ થાય. હાથ જોડીને કહે, બાપજી એવો કોઈ માર્ગ બતાવો કે હું સુખી થાઉં, ભીતરમાં મારી ગ્લાની છે, ગ્લાની મટી જાય. સદગુરુએ માર્ગ બતાવ્યો કે હે અજમલ, તું ભગવાન શિવના ચરણમાં જા, ભગવાન શિવની ઉપાસના કર, કારણ કે શાંતિ દેનારો શિવ છે, મોક્ષનું સાધન આપનારો શિવ છે, ભક્તિ આપનારું શિવ તત્વ છે. ભક્તિ બે જણા આપી શકે, કાં તો કોઈ સંત કૃપા કરે તો ભક્તિ મળે, અને કાં તો શિવ કૃપા કરે તો ભક્તિ મળે. બાકી ભક્તિ ત્રીજા વ્યક્તિ પાસે મળતી નથી. ભક્તિ તાત અનુપમ સુખ મૂલા. રામચરિત માનસની કથામાં ભગવાન રાઘવ લક્ષ્મણજીને આ લક્ષ્મણ ગીતાની માલપા બતાવે. ભક્તિ તાત અનુપમ સુખ મૂલા, મિલહી જો સંત હોય અનુકૂલા. કોઈ સંત અનુકૂળ થઈ જાય, યદિ શિવ કૃપા કરે, આ તો સંત કૃપા કરે તો એ ભક્તિ મળે, અને ભક્તિથી આ જીવને ગતિ મળે. ભક્તિ અને મુક્તિના દાતા ભગવાન શિવ, એના ચરણમાં જાય. તમે જો રામચરિત માનસની કથા વાંચો, લખો, સાંભળો તો એમાંય પહેલા શિવ ચરિત્ર આવે. શ્રીમદ ભાગવતની કથા શરૂ થાય તો એમાંય શિવ તત્વ પહેલા આવે. ramdev katha શરૂ થાય તો એમાંય શિવ તત્વ પહેલા આવે.
કારણ કે મુક્તિનું સાધન છે, કલ્યાણકાર, જીવનું કલ્યાણ કરનારું કોઈ તત્વ હોય તો એ છે શિવ તત્વ. સમન્વય કર્યો, એક કર્યા, અલગ ન કર્યા. હરજી ભાટીએ કથા લખી તો એમાં શિવજીને પહેલા મૂક્યા. તુલસીદાસજી મહારાજે કથા લખી તો શિવને પહેલા મૂક્યા. ભગવાન વેદવ્યાસજીએ ભાગવત કથાની રચના કરી તો શિવ તત્વ પહેલા મૂક્યું. એનાથી એ છે ને એનાથી એ છે, ઈ છે તો ઈ છે ને ઈ છે તો ઈ છે. ઈ આવશે તો ઈ નહીં આવે, ઈ નહીં આવે તો ઈ આવશે. આ ગૂઢ રહસ્ય. ઈ છે તો ઈ છે. આ બે જણાની વાત. ઈ છે તો ઈ છે ને ઈ છે તો ઈ છે. સમન્વય થાય. ઈ છે તો ઈ છે. ભગવાન રામ અને જાનકીજી બે સરયુ નદીના કિનારા ઉપર બે બેઠા હતા. શાંત વાતાવરણ હતું, કોઈ નહોતું, બે માણસ જ બેઠા હતા. અને બે માણસ એકલા બેઠા હોય ને તારે તમે જોજો, તારી બહુ મોજમાં હોય, કોઈ ન હોય, શાંતિથી બેઠા હોય. તાર મારી પાસે બધા એકાબીજા ઉભરા કાઢતા હોય, મારી પાસે બધું એકાબીજાની આમ ભીતરની પડેલી વાતો આમ ચારેકોર જોઈને પછી વાતો કરે. આજ કોઈ નથી અને સરયુના નર આમ ખરખળ વહે છે ને એમાં માતાજીએ પગ રાખ્યા પાણીમાં, ભગવાને પગ રાખ્યા, બે આમ પગના સબસબિયા કરે. એમાં સીતાજીએ કીધું કે પ્રભુ એક વાત કહું છું, મારા પગ હારા છે કે તમારા પગ હારા છે? મારા પગ ઉજળા છે કે તમારા? આ બે માણસની વાતો છે. હવે ભગવાને કીધું મારા પગ હારા છે. ત્યાં જાનકીજી કે મારા પગ હારા છે. બે માણસને થોડીક માથાકૂટ થઈ, વાસણ બે ભેગા થાય થોડા ખખડે. બોલે હવે આનો નિર્ણય શું કરવો? આ ન્યાય તો કરવો પડે. એટલે લક્ષ્મણજીને કીધું કે ભાઈ લક્ષ્મણ તું અહીંયા આય અને તું આ બે પગની પૂજા તું કરે છો, મારા પગની પૂજા કરે છો, તારા માતાજીના પગની પૂજા કરે, તું કે કે મારા પગ હારા છે કે તારા માતાજીના? લક્ષ્મણજી કે મારે ધર્મ સંકટ આવ્યું, જો એમ કહીશ કે મારી માતાજીના પગ હારા છે તો ભગવાનને ખોટું લાગે, ભગવાનના ચરણ હારા છે એમ કહો તો માતાજીને દુઃખ લાગે, એટલે કરવું શું? અને જ્યારે જ્યારે જીવનમાં ભગવાન રામ અને જાનકીજીનો જ્યારે આવી માથાકૂટ થાય ને ત્યારે લગભગ બે જણાએ સમાધાન કર્યા, કાં હનુમાનજી સમાધાન કરે અને કાં લક્ષ્મણ સમાધાન કરે, બાકી ત્રીજું કોઈ આવતું નહોતું.
એટલે લક્ષ્મણજીએ નિર્ણય કર્યો શું કહેવું, એટલે રસ્તો તો કાઢવો પડે, ન્યાય તો આપવો પડે. એટલે લક્ષ્મણજીએ રામના ચરણ ઉપર આમ આંગળી રાખી અને રામના ચરણ ઉપર આંગળી રાખીને શબ્દ બોલ્યા કે આચરણથી આચરણ સુંદર લાગે છે. એ ભાઈ સમજ્યા? આચરણથી આચરણ સુંદર લાગે છે. આ રામના ચરણથી તમારા ચરણ સુંદર લાગે છે. આનું સંતો પાછું એનો એક બીજો પણ અર્થ કરે છે કે આચરણથી આચરણ સુંદર લાગે છે. જેનું ચારિત્ર સારું હોય એના પગલા એની મેળા એ સુંદર લાગે છે. આ છે તો આ છે ને આ છે તો આ છે. એ આવશે તો એ નહીં આવે, અને એ નહીં આવે તો એ આવશે. પાછું બીજું આવ્યું, એ આવશે તો એ નહીં આવે, એ નહીં આવે તો એ આવશે. રામ અને શિવનો સમન્વય કર્યો, કૃષ્ણ અને શિવને ભેગા કર્યા. ભેગા તો હતા જ, એક ગ્રંથની માલપા બાંધી લીધા. સદગુરુ માર્ગ દેખાડે કે તમે શિવની ભક્તિ કરો. શિવ તત્વ જ્યાં સુધી રાજી ન થાય અને શિવ જ્યાં સુધી કૃપા ન કરે ત્યાં સુધી તમારા ભીતરમાં ભક્તિનું ઝરણું ફૂટે નહીં. રામ, શિવ, કૃષ્ણ, રામ, રણછોડ અને રામદેવ આ કોઈ અલગ તો છે નહીં. મેં હમણાં જ કીધું ને, નોખા તો આપણે કર્યા, સૂચી નાખ્યો ભગવાનને. કોઈ કે હાથ ખેંચો, કોઈ કે પગ ખેંચો, કોઈ માથું ખે. ભગવાન કૃષ્ણના હાથ ભાગ પાડ્યા. કેટલા? કોક નાનો હોય એને માને, કોક વાંસળીવાળો છે એને માને, કોક રાધાજીને હારે ઊભો એને માને, કોક ગોવર્ધન તોડ્યો એને માને. એ પાછો નાનો હોય એ ગોવર્ધનવાળાને ન માને, કાતા કે આ નહીં, એ તો બીજો હતો. સૂથી નાખ્યો ભગવાનને, સૂથી નાખ્યો. માતાજીની આરતી તમે સાંભળી? નોરતામાં ગાય, ખબર છે? વલ્લભ મેવાડો થયો, બહુચરાજીનો ઉપાસના કરનારો, આનંદનો ગરબો જેણે લખ્યો, વલ્લભ મેવાડો. આરતીમાં એ બતાવે. પછી શિવાનંદ સ્વામી આરતી ગાય એમાંય બતાવે.
હવે એકમથી શરૂ થાય તે પૂનમ સુધી બધી માતાજીઓ, બધી જોગણીઓના નામ આવી જાય. 64 જોગણીઓ બધા કાત્યાયની, ભૈરવી, યાદેવી, સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. તમામ દેવી ઉપાસના એ આરતીની માર્ગમાં બધી માતાજીઓના નામ આવી જાય. હવે છેલ્લી કડી આવે ત્યાં જુઓ તમે, એ બે એક સ્વરૂપ, એમાં અંતર નવ ધરશો, એમાં અંતર નવ ધરશો. આ નિજાર પંથની વાત બતાવી ત્યાં ગર્ભિત ઈશારો કર્યો. એ બે એક સ્વરૂપ, જતી સતી, શબ્દ સુરતા, બ્રહ્મ ને માયા, એ બે એક સ્વરૂપ, એમાં અંતર નવ ધર,
ધરશો,
મા અંતર નવ ધરશો. ભોળા ભૂદર ને ભજ, ભોળા ભૂદર ને ભજ,
ભજતા, ભજતા
પછી ભવસાગર તરશો. ઓમ જયો જયો મા જગદંબે. આરતી ગાય માતાજીની, ઉપાસના કરી શક્તિની, જતી સતીને બેન ભેગા કર્યા અને ભવસાગર તરવા માટે શિવનું ભજન આપ્યું. આરતીની મારી આ વસ્તુ આપી દીધી.